નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવ અંગે મોટા સમાચાર અને આજના કપાસના તાજા ભાવને લઈને વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. એક વર્ષ પહેલાં એટલે કે વર્ષ બે હજાર ચોવીસના ફેબ્રુઆરી મહિનામાં ન્યુયોર્ક કોટન વાયદામાં સુધારા સાથે સો સેન્ટની સપાટીએ વેપાર થતો હતો, જ્યારે હાલની સ્થિતિએ ન્યુયોર્ક કોટન વાયદામાં સાસઠ સેન્ટની સપાટી આસપાસ વેપાર થઈ રહ્યો છે. છેલ્લા એક વર્ષમાં ન્યુયોર્ક કોટન વાયદામાં ત્રીસ ટકાનો ઘટાડો નોંધાયો છે. વૈશ્વિક સ્તરે રૂ ઉત્પાદન વધવાની સાથે માંગ ઘટવાની સંભાવનાને લીધે વૈશ્વિક બજારમાં સતત મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. ભારતીય રૂ બજારમાં પણ છેલ્લા એક વર્ષમાં સતત મંદી તરફી માહોલ જોવા મળ્યો છે. એક સમયે રૂપિયા સત્તાવન હજારની સપાટીની આસપાસ રહેલ રૂ ગાંસડીના ખાંડીય ભાવમાં હાલ રૂપિયા ત્રેપન હજારની સપાટી જોવા મળી છે. હાલની સ્થિતિએ કપાસના ભાવમાં રૂપિયા બારસો પચાસથી રૂપિયા પંદરસોની સપાટીની વચ્ચે વેપાર થતો જોવા મળે છે. ખેડૂતો માટે કપાસની સિઝન એક રીતે પૂર્ણ થવા આવી હોવા છતાં બજારમાં કોઈ સુધારો થયો નથી. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ભેસાણ એક હજારથી સબુચ્ચો સોળ, ઉપલેટા બારસોથી સબુચ્ચો ચાલીસ, જામજોધપુર તેરસો ત્રીસથી સબુચ્ચો એકતાલીસ, સાવરકુંડલા તેરસોથી સબુચ્ચો સાઠ, વિરમગામ અગિયારસો ત્રાણુંથી તેરસો ચોરાણું, જેતપુર એક હજાર અગિયારથી સબુચ્ચો એકવીસ, ભિલોડા તેરસોથી સબુચ્ચો વીસ, બાબરા બારસો ચાલીસથી સબુચ્ચો બાણું, ધાંગધ્રા અગિયારસોથી સબુચ્ચો ત્રીસ, મોરબી બારસો એકાવનથી સબુચ્ચો પંચ્યાસી, રાજકોટ તેરસો પાંચથી સબુચ્ચો ચોર્યાસી, ધંધુકા બારસો પિસ્તાલીસથી સબુચ્ચો પંચાવન, બેચરાજી એક હજારથી સબુચ્ચો ત્રીસ, વિસાવદર એક હજાર એકત્રીસથી તેરસો પિસ્તાલીસ, અમરેલી નવસો દસથી સબુચ્ચો બાણું, લીલિયા મોટા પાંચસો પંચોતેરથી સબુચ્ચો સાડત્રીસ, ધારી બારસો એકથી સબુચ્ચો, જોટાણા તેરસો પંદરથી સબુચ્ચો છત્રીસ, વડાલી તેરસો પચાસથી સબુચ્ચો ચોર્યાસી, કુકરવાડા તેરસો પચાસથી સબુચ્ચો એકસઠ, માણસા અગિયારસોથી સબુચ્ચો પાસઠ, વિજાપુર તેરસો પચાસથી સબુચ્ચો ચોર્યાસી, ગોઝારિયા એક હજારથી સબુચ્ચો ત્રેસઠ, હારીજ એક હજાર વીસથી સબુચ્ચો ચુમ્માલીસ, જસદણ તેરસો પચીસથી સબુચ્ચો પંચાવન, વાંકાનેર બારસોથી સબુચ્ચો પચાસ, હળવદ તેરસોથી સબુચ્ચો સોતેર, આંબલિયાસણ તેરસો એકોતેરથી તેરસો એકોતેર, ખાંભા બારસો બ્યાસીથી સબુચ્ચો છત્રીસ, કડી તેરસો તેરથી સબુચ્ચો અડસઠ, હિંમતનગર તેરસો પાંચથી સબુચ્ચો એકોતેર, સિદ્ધપુર બારસો પચાસથી સબુચ્ચો ત્રાણું, સાણસમાં એક હજાર એકાવનથી સબુચ્ચો એકત્રીસ, તળાજા બારસોથી સબુચ્ચો છેતાલીસ, અંજર તેરસો નેવુંથી સબુચ્ચો પચાસ, મહુવા બારસો ત્યાંશીથી સબુચ્ચો નવ, શિહોરી તેરસો સત્તરથી સબુચ્ચો પાંત્રીસ, થરા તેરસો વીસથી સબુચ્ચો ત્રીસ, ઇકબલગઢ તેરસો સિત્તેરથી તેરસો નેવ્યાસી, જામનગર બારસોથી સબુચ્ચો સાઠ, તલોદ તેરસો એંશીથી સબુચ્ચો પચાસ, વિસનગર અગિયારસોથી સબુચ્ચો ત્રાણું, કોડીનાર અગિયારસો એંશીથી સબુચ્ચો ચુમ્માલીસ, ગોંડલ અગિયારસો એકથી સબુચ્ચો એકતાલીસ, બોટાદ તેરસો વીસથી સબુચ્ચો એંશી, દિયોદર તેરસોથી સબુચ્ચો, ખેડબ્રહ્મા તેરસો ચાલીસથી સબુચ્ચો વીસ, ભાવનગર બારસો વીસથી સબુચ્ચો બાવીસ, પાટણ અગિયારસો પચાસથી સબુચ્ચો છ્યાસી. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.